છો મિત્રો? તો બધા મજામાં મજામાં જશો. તો આપણા એક બીજા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કરી લઈએ આપણે નવા બ્લોગની શરૂઆત. તો ગાઈસ, અત્યારે મારે ફુલાવરનું શાક બનાવવાનું છે. તો ફુલાવરનું શાક બનાવવા માટે હું અત્યારે ફુલાવર સમારી દઉં અને તમને બતાવી દઉં હેતાંશીને માહિર શું કરી રહ્યા છે. તો ગાઈસ, અત્યારે હેતાંશીને માહિર અહીંયા રમી રહ્યા છે. ઓ માહલું. તો ગાઈસ, અત્યારે માહિર ને હેતાંશી બે રમી રહ્યા છે અને મારા તો ફુલાવરનું શાક બનાવવાનું ને તો બધું ઘણું બધું શાક કરવાનું કોમ ને. હા, તો અત્યારે ફુલાવરનું શાક બનાવવાનું, તો સમાર દઉં ફુલાવર.
બીજું.
હો.
બીજું.
તો ગાઈસ, અત્યારે હું માળિયું સાફ કરવા ચડી ગઈ છું. જો તમને અત્યારે હું માળિયું સાફ કરું અને આ બધા જો આ સાહેબ જોઈ રહ્યા. સાહેબને બીજું કોઈ કામ ધંધો કરી? આ તો ઘણો કામ ધંધો જોવો. અત્યારે હું માળિયું સાફ કરવા ચડી ગઈ.
ના ના, બધા શરૂ આવી જજે.
ગાઈસ, જો માળિયું સાફ કેટલા દિવસથી કરવાનું હતું, આજે માળિયું સાફ કરી નાખ્યું. અને હેતાંશી બેન તો ખાવા પણ બેસી ગયા. મને કીધું ચમ નહીં? આવી રીતના ખવાય? તો ગાઈસ, કેટલા દિવસ પછી દીદીના દર્શન કરો. તો કેટલા દિવસ પછી દીદી આવ્યા અને અત્યારે તો બનાવી દીધું ફુલાવરનું શાકનું રવૈયાનું મિક્સ શાક બનાવી દીધું. અને માહિરભાઈ અત્યારે બહાર રમી રહ્યા. જો તમને બતાવો. એ માહિર, માહલુ જોરબા દેખાય મમ્મીને બહાર. હા, હેડો આવતો રે હેડ.
આજે સોનાની ઘડિયાળ લાયા.
તો ગાઈસ, અત્યારે પપ્પા સોનાની ઘડિયાળ લઈને આવ્યા અને ઘડિયાળ મારે વેકી મારવાની અને આઈફોન લાવવાનો.
આઈફોન લેવો છે.
મને આટલી બધી બાટલી મળી.
તો આજે જ રાતે મારે વેકવા જવાનું ઘડિયાળ. હે ને બાબુ, આપણે આજે આઈફોન લેવા જવાનું હોય ને? કેવો લાવવાનો?
10 રૂપિયાનો.
કેટલો?
10 રૂપિયા.
200 રૂપિયાનો લાવવાનો આઈફોન. સોનાની ઘડિયાળ નહીં વેચવી? તો ગાઈસ, અત્યારે બીજું માળિયું સાફ કરવાનું છે. જો તમે બતાવી દઉં, આ માળિયું હજુ બાકી રહી ગયું તો એ સાફ કરવાનું હોય. અને ખાવા પીવાનું તો પતી ગયું, વાસણ બાકી હતા, વાસણ ઘસી દીધા. અત્યારે માહી રમી રહ્યો છે. જો તમને બતાવી દઉં, હેતાંશી બેન અત્યારે ડાન્સ કરી રહ્યા છે. અત્યારે હું ઉપર આવી ગઈ છું માળિયામાં. જો બતાવી દઉં, આ બધો સામાન અમારા રહેવા જવાનું નવા ઘેર, એટલે લઈ જવાનો હું. તો બધો થોડો થોડો કાઢી નાખ્યો. તો અમે જવાના થોડા દિવસમાં નવા ઘેર રહેવા જતા રહેવાના.
તો ગાઈસ, અત્યારે હું માળિયું સાફ કરું, એમાંથી નવા નવા વાસણ કાઢીને અમારે નવા ઘેર રહેવા જવાનું હોય એટલે બધા વાસણ કાઢી નાખું, માળી બાળી સાફ કરી દઈએ. પછી અમે તમને બતાવીશું અમે ક્યાં કયું નવું ઘર લીધું, બતાવી દઈશું તમને જેવું અમે નવું ઘર લીધું. જુઓ તો ગાઈસ, બધા વાસણ કાઢી દીધા. જો બતાવું, આ અમારે નવા ઘેર જવાનું ને એટલે અમારે લઈ જવાનું. તો ફટાફટ બધું પાણી કાઢી હમું કરી નાખ્યું અને બધા વાસણ કાઢી નાખ્યા. તો ગાઈસ, અત્યારે તો મેં ફેરથી કપડાં બદલી દીધા, અત્યારે થઈ ગયા હતા. આ માળિયું પણ સાફ કરી નાખ્યું, બીજું માળિયું બાકી હતું એ સાફ કરી નાખ્યું. ત્યારે માહિરભાઈ રમી રહ્યા છે અને અત્યારે ખાવામાં તો બનાવવા છે વડા, તો થોડી વાર વડા બનાવીએ. અને દીદી તો ઘેર જતા રહ્યા પછી. તો આ લઈ લીધા મરચાં, મરચાં કાપી તળવાના હજુ તો ફટાફટ બનાવી દઈએ વડા. હું બતાવું ગાઈસ, તો અત્યારે વડા બનવાનું થઈ ગયું છે તૈયાર. તો સોડીબેનને જુઓ શું કરે, નાટક કરવાનું ચાલુ કરી દીધું હો. કરો નાટક, ચપ્પમ ભરાઈ દીધા. હા, ભાઈને તો બગા હવે મારા પર. તો ગાઈસ, હજુ તો અડધા બનાવ્યા ને અડધા હજુ તો બનાવવાનું બાકી. એ મહારાણા પ્રતાપ દોયડા બધીને ફરે.
ન લેવાય વડું, ન લેવાય.
આ જો ચપ્પાથી ખાય, ચપ્પામાં ભરાઈને ખાય. તો બબ્બુ ચમ ચપ્પાથી ભરાઈને ખાય ચપ્પામાં?
ખાય તો ખાય.
ખાને વાગશે ચપ્પુ તો. નવા નવા નાટક ચાલુ કરું તું તો તોડી નાખ્યું.
આ દોરડું કહેવા હું માંગતો હતો?
ચમ કહીને ચેર નથી ને એટલે લગાવી તો મેં દોયડું દોયડું બની દીધું નહીં ભાવ. તો ગાઈસ, અત્યારે હું તમને દીપકનો ફોટો બતાવું. જુઓ, આ ફોટો કોના જેવો લાગે?
બાબુજીઓ.
બાબુ જેવો? માહિરભાઈ જેવો નહીં લાગતો.
લગાડે.
માહિર દોયડું ચમ કાઢી નાખ્યું? દોયડું બાંધી રાખવાનું તું, જો પપ્પા ચેન ના નખાવો ને તો હતી.
ફરતી બેંગ લૂંટવી પડશે.
સારું, એટલે જો ઉપર હું આવું. તો ગાઈસ, ખાવા પીવાનું બધું પતી ગયું છે અને વાસણ બાસણ થોડા વાસણ બાકી છે. દીપકને હાલ ખાધું એટલે વાહન પતાવી દઉં. Good night.
Good night. કપડા લઈને જઈએ.
તો ગાઈસ, આજ માટે આટલો જ બ્લોગ. જો તમને મારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.